ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે બગદાણા ધામ ખાતે લાખો ભાવિકોએ ઉમટી પડી દર્શન પ્રસાદનો લાભ લીધો હતો. સમગ્ર વિશ્વમાં બાપા સીતારામના નામની આલેખ જગાવનારા સંત શિરોમણી પૂજ્ય બજરંગદાસ બાપાના ધામ બગદાણા ધામ ખાતે ગુરુ પૂર્ણિમાના પર્વે લાખો ભાવિકો ઉમટી પડ્યા હતા. આજે સવારથી ગુરુ પૂજન, ધજા પૂજન, પાદુકા પૂજન, મહાપ્રસાદ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. બગદાણા ધામ ખાતે લાખો ભાવિકોએ ઉમટી પડી દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આવેલા ભાઈઓ આપની શોધ કરી રહ્યા છે. બાપા સીતારામ.
ખૂબ આનંદ થયો આજે બગદાણા બે હજાર પચીસના ગુરુ પૂનમ બાપાના દર્શન. બહુ ભક્તોની ભીડ છે, તોય પણ ખૂબ આનંદ થયો અને દર્શન સારા થયા.
ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે દરેક ગુરુભાઈઓના બાપા સીતારામ. સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાની હર વર્ષની પરંપરા મુજબ આપણે સર્વે બધાએ ભાવિક ભક્તો ગુરુ વંદના કરવા માટે બગદાણા ખાતે ઉપસ્થિત રહીએ છીએ. આજે પણ ખૂબ મોટી સંખ્યાની અંદર કાલ રાતથી જ ગુરુભાઈઓનો માનવ પ્રવાહ બગદાણા ખાતે અવિરત ચાલુ છે અને અત્યારે હાલની અંદર ગુરુ પૂનમની ઉજવણીના ભાગરૂપે સવારમાં પાંચ વાગે મંગળા આરતી થઈ, ધજાપૂજન થયું, અત્યારે ગુરુપૂજન ચાલુ છે. ગુરુપૂજન બાદ રાજભોગ આરતી, બાપાશ્રીની માફી માગી અને આજે આપણે વહેલા વ્યવસ્થાના ભાગરૂપે સાડા નવ વાગે મહા રાજભોગ આરતી કરી અને હરિહરનો સાથ પડશે. આજે ગુરુ પૂનમ નિમિત્તે લગભગ બે થી અઢી લાખ માણસોની પ્રસાદ ગ્રહણ કરશે એવી વ્યવસ્થા અત્યારે કમ્પ્લીટ કરી છે.